ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા દ્વારા ભાવનગર રેન્જ આઈજીને પત્ર લખી શું કહ્યું? ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ દ્વારા રાત્રે 11 વાગે દરેક દુકાનદારો તેમજ હોટલ રેસ્ટોરન્ટવાળાને બંધ કરાવતા હતા, ત્યારે વહેલા બંધ કરાવવાને લઈ ભાવનગરમાં મારામારી, લુખાગીરી જેવા બનાવોમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો હતો. ત્યારે ભાવનગર રેસ્ટોરન્ટ એસોસિએશન સહિત અનેક વેપારી તેમજ લોકોની માંગણીઓને લઈ ભાવનગરના પૂર્વ ધારાસભ્ય સેજલબેન પંડ્યા દ્વારા ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારને પત્ર લખી જાણ કરી હતી અને ભાવનગરમાં ધંધો રોજગાર કરતા લોકોને મુશ્કેલીઓ ના પડે અને પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારી લોકોને મોડે સુધી રોજીરોટી મેળવી શકે તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે આવનારા સમયમાં ભાવનગરમાં હવે મોડે સુધી હોટલ, રેસ્ટોરન્ટ સહિત અનેક દુકાનો શરૂ રહેશે. ત્યારે ભાવનગરમાં કોઈ પણ પરિવર્તન આવશે કે પછી ફરી લુખ્ખા ઇસમોનો ત્રાસ વધશે તે જોવું રહ્યું. અશ્વિન ગોહેલ, GA News, Bhavnagar.
અમારી પાસે ભાવનગર શહેર એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનનું લેખિતમાં એક ફરિયાદ આવેલી કે રાત્રે 11 વાગે એ લોકોને હોટલ, રેસ્ટોરન્ટ બધું બંધ કરવાની ફરજ પડે છે. સાથે સાથે આમ પબ્લિકનો પણ અમને ઘણા ફોન દ્વારા અને રૂબરૂ ફરિયાદ મળેલી. ખાસ કરીને ભાવનગર શહેર છે એ એવી જગ્યાએ છે કે પૂરા જિલ્લાના લોકો, જેમ કે હોસ્પિટલ છે તો પૂરા જિલ્લામાંથી લોકો અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે, તો એમના સગાવાલા હોય કે દર્દી હોય, દરેકને બધું બંધ થવાથી તકલીફ થતી. એ જ રીતના ભાવનગર એસટી સ્ટેન્ડ છે, ત્યાં પણ રાત્રે લોકોનો સારો રશ હોય છે, એટલે લોકોની માંગ હતી કે રાત્રે 11 વાગે બંધ કરવામાં ન આવે. એ જ રીતના પરિવારના લોકો પણ એવું કહેતા કે રાતના 9 વાગ્યા પછી લોકો પોતાની ઓફિસેથી કે નોકરી ધંધેથી આવે, પરિવાર સાથે બહાર નીકળતા હોય અને ક્યાંય જમવા જાય તો સ્વાભાવિક છે કે વાર લાગતી હોય. એટલે લોકોની એવી માંગ હતી કે રાત્રે 11 વાગ્યે બંધ ન કરવામાં આવે. અને ખાસ તો the Gujarat Shop and Establishment Act મુજબ સરકારની ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની નીતિને પ્રોત્સાહિત કરવા માટે પોલીસને જણાવેલ છે.